નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા કક્ષાએ કાર્યરત એવા જિલ્લા બાળ સુરક્ષા એકમ નર્મદા અને સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે વાવડી સંસ્થાની મંજૂર થયેલ નીચે દર્શાવેલ જગ્યા ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર આધારિત મંજૂર થયેલ જગ્યાઓ છે, જેના અનુસંધાને નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, વિગતવાર જોઈએ તો જે વિવિધ સંસ્થાનું નામ, જગ્યાનું નામ, માસિક વેતન શું મળવાપાત્ર થશે, શૈક્ષણિક લાયકાત, એક્સપિરિયન્સ શું માંગેલો છે તેમજ વયમર્યાદા, તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ જે નર્મદા ખાતે આવેલી છે. મિત્રો, બાળ કલ્યાણ સમિતિ નર્મદા, જેમાં assistant cum data entry operator માટેની એક જગ્યા અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો twelfth pass from recognise board equivalent board with diploma certificate and computer, એટલે કે ધોરણ બાર પાસની લાયકાત ધરાવતા હોય તેમજ કોમ્પ્યુટરની જે લાયકાત ધરાવતા હોય મિત્રો, કોમ્પ્યુટર સર્ટિફિકેટ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તેમજ એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો મિત્રો તો at least one year experience of working with government N G O, government organisation તેમજ weightage for work experience candidate, એટલે કે અનુભવ ધરાવતા ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. મિત્રો, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા જે ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે વાવડી ખાતે આવેલી છે, જેમાં પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે જે ફક્ત મહિલા ઉમેદવારો માટે છે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એએનએમ અથવા તો જીએનએમ તેમજ બીએસસી નર્સિંગની લાયકાત ધરાવતા હોય મિત્રો, જેમ કે auxiliary nurse and midwifery, general nursing and midwifery અથવા તો બીએસસી નર્સિંગની લાયકાત ધરાવતા હોય, એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા મહિલા ઉમેદવારો છે તે અરજી વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. મિત્રો, પચીસથી ચાલીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે. આગળ વાત કરશું મિત્રો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે વાવડી ખાતે આવેલી છે, જેમાં art and craft cum music teachers માટેની એક જગ્યા છે, જેમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે. પગાર ધોરણની વાત કરીએ તો બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલો હોય, એટીડી એટલે કે આર્ટ ટીચર ડિપ્લોમા તેમજ બીએ ઇન મ્યુઝિક કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની છે. તેમજ એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય રિલેવન્ટ ફિલ્ડનો તેવા મહિલા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ વાવડીમાં જે P T instructor cum yoga trainer માટે ફક્ત મહિલા ઉમેદવારો માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. D P Ed, diploma in physical education, C P Ed, બીપીએડની લાયકાત ધરાવતા હોય તેમજ એક વર્ષનો સંલગ્ન કામગીરીનો અનુભવ ધરાવતા હોય તેવા એકવીસથી ચાલીસ વર્ષની મહિલા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. સરકારી મૂક બધિર શાળા, વિશ્વકર્મા મંદિર પાસે, એમવી રોડ, રાજપીપળા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, ઓગણચાલીસ એકત્રીસ પિસ્તાલીસ પિનકોડ છે મિત્રો. તારીખ ચાર દસ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે નવથી અગિયાર દરમિયાન રજિસ્ટ્રેશનનો સમય છે મિત્રો. તારીખ ચાર દસ બે હજાર ચોવીસના શુક્રવારના રોજ મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વિવિધ શરતો જોઈએ મિત્રો ભરતી બાબતે તો નિયત રજિસ્ટ્રેશન સમય બાદ આવેલા ઉમેદવારો છે તેના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તેમજ તમામ જરૂરી શૈક્ષણિક તેમજ અન્ય લાયકાત અનુભવના પ્રમાણપત્રો, લિવિંગ સર્ટિફિકેટ, જન્મનો પુરાવો, ઓળખ અંગેનો પુરાવો તેમજ અસલ તેમજ તેની સ્વપ્રમાણિત નકલો છે તે સાથે રાખી અને સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણાશે. તેમજ નિયત ધોરણો, લાયકાત અને અનુભવ ના ધરાવતા હોય તેવા ઉમેદવારોની ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્યની માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં થતા તમામ ફેરફારને બંધન કરતા રહેશે. તેમજ જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર છે તે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નર્મદા અંતર્ગત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમ નર્મદા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત હતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.